ભાઈ, આ શું કહલા ને અરે સદરી મજા છે. આ કદાચ કદાચ એ ખાધીને કદાચ ધ્રોણ ન વપરાવ તો મારું નામ ગોગો.
રમતની શેરીમાં મંદર સંતાવો લાડે ને કોડે મારી માને બોલાવો.
આ રાવણામાં, આ મેળામાં કદાચ મને આવ્યું ગાલ્યો છે, આને ઘડી ભરી લાવ્યો છે. અને કદાચ આને કહરાની છોકરીઓ હસી જા, અને કદાચ ઓલે કરાવનો ટકો હલાવતો તો વળાય વખો અવાજ તો મારું નામ ગોગો નહીં.
એ શમતવાળી બસ હાવ ખાલી ખાલી આઈ, શમતવાળી બસ હાવ ખાલી ખાલી આઈ, તમે ના દેખો સુધી બારી ગોતી આયો.
ભાઈ રાવણા, આ મેળા ભુવા ઘણા વાર દૂર બેઠા છે.
એ ભલે ગોગા ભલે.
શું કહો ભાઈ, તે હું રજા આપું.
હા, ભલે.
થી ભો ભો હે કંસવાળો સભાવાળો, હે મારા અરજી શિકુતરના રોમ રોમ છે ભાઈ.
ભલે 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 ભલે.
શી ભો
ભાઈ, શાંતિ જાળવજો બાપા.
શંકરભાઈ વર્ધણીઓ, એક મો નાની ભક્તિની શિકુતર માતા મજા બોલો લ્યા. શી ભો
મમ્મા દેવી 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 દેવી
શી ભો હું પાવળિયો ભાઈ કુમાર
મા.
હે જેના વાર્તા લઈ બેઠો હશી, મારો રોમ જરૂર પૂરા કરશે ભાઈ. શી ભો.
तेरा ही आंचल पाऊं जब जब दुनिया में आऊं, तेरा ही आंचल पाऊं वंदन को। એક
એ ભાઈ, એ સભાવાળો, એ આવનારું
મળી
એ ભાઈ, અમને મજા, અમને હારું. હું એ મારી આખી ગભના એ હું ગોના દેશોની માતા છું ભાઈ. એ શિવરાજ ભુવા, એ મને ધોણેલી, એ કાળિયા, એ રિધમ દિનરભાઈ, અમને મજા આવનારું હો ટૂંકું થોડો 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 ઓટો લઈને આવ્યા છે.
મળી
હો હું ઓટો પાર પાર મેલડી એવું
બાપો બાપો, મારી ધાનોદના ટોડાની દેવી ખમા ખમા.
એ તું તો બાબા,
તું તો ધુડિયા ઢોલીનું.
ઢોલી બગાડો મુ વેળા એવા જણે આવલા. બાપો બાપો.
માડી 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 માડી.
હે ભાઈ,
મામા મામા મામા.
એકલા મસણી સતી હાડા ત્રણ શર્મા ગાડિયા લાગે.
મડી. એ સધમ શેડો માનો સધીમાં, સધમ શેડો માનો રે. એ તારો ઢોરો.
જય હો.
કદાચ હવા પર દાડો ચડશે અન આ સૂર્યના કિરણ ફૂટશે અન કદાચ આ તેલ ફૂલની વેળા બનશે અન આ તમારા ફૂલ કદાચ ભગવાનના સોપડે પેલા પોને જમા ન કરાવડાવું તો મારું નામ દેહમાં સધીને લ્યા સધીને લ્યા. આવું મારા ભગવાન કે છે.
મમ્મા મમ્મા
તે આ બહેનારને મજા, આ દાનારને મજા, આ ગોમે ગોમથી આયેલા મહેમાનોને મજા.
ભલે દેવી ભલે.
આવું મારા ભગવાન કે છે.
તારે બાપા છોકરો રાખે છે.
તો ભાઈ તો ભાઈ મજા થશે શંકરભાઈ, ભાઈ અમીર બાવળિયા મજા થશે.
માડી
આવું મારા સધીના ભગવાન કે છે. સકા આ વેળાએ કદાચ આ પાસે પાણી ઢોળ્યું છે તો આ મારા ભગવાન એવું કે છે કે કદાચ પાછળ પાણી ઢોળ્યું છે તો એનો બદલો જરૂર આલ્યો લ્યા.
હાજુ
મમ્મા
માડી
તમારી મેલડી રાજી છે, તમારી સધી રાજી છે, તમારી અડકમાઈ રાજી છે લ્યા.
હસુ ભાઈ
આ વેળાએ મારા સધીના ભગવાન આવું કીધી
મડી
તમે આને હાસવજો અને એ તમને હાસવશે લ્યા. આવું મારા સધીનો રમ કે છે. તો સગા કોઈ દાડો મારો ભગવાન તમારી પેઢીએ ડુબળા છાવવા જે હે નહીં લ્યા.
ભાઈ એ ઓલા પાટણ ઓલા પાટણ ઓલા પાટણ શરણી રે મારે કાબુ પદમણી લાલ લાલ. મારી માસી સ્ટુડિયો મને કોઈ થતું. આ બાજુ આ બાજુ મારું કિસ્મત મેડિકલની ધમવાગતી. ઘડીકો ઓટો મારો માં, ઘડીકો ઓટો મારો માં, લે રે લે શરમાં દિલના ધબકારે માં, લે રે લે શરમાં દિલના ધબકારે માં, ઘડીકો ઓટો મારો માં, ઘડીકો ઓટો મારો માં. ઓ મારી વાજણા.
પંચવાળું મારા આવતા એકલા ગોગાના જહુના
બાપો જહુ બાપો.
બોલા જહુનું આટલું કેવું છે કે ખમા મજા મજાને મજા લ્યા, ખમા મજા કે નથી. પણ જો આ મેળણીના મોઢે હું જહુ આવીશું.
હાજો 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 હાજો.
તો ખમામ ખમીને રે આવું હું વેળાએ એક જહુ બોલું છું. આ પ્રભુ આનંદ ભાઈ, આજ મેળીને મળી લાગ્યો.
બાબા
આ સંદની જોયા, આ સંદની મોડી છે અને આ મોડવો છે. પણ જગતમાં જોયા ફૂલ ફૂલની પોખડી જોયા તમે જે આ મેળીનો મોડવો રીતો છે, પણ જગતમાં હું જોયા ભગવાનના ચોપડે ન લખાવો અમરભાઈ જગતમાં.
એ ભર્યા ભંડારે અન્નનો તોડો ના જડે, ભર્યા પનિહારે પાણી પાણી ના જડે, મારી મેલડી રૂપે તો એ ગોત્યા ના જડે, ગોત્યા ના જડે.
નાગડી અવાવન એક લંગોટી મસાણી મેળીના રોમ રોમ.
મા
પ્રભુ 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 પ્રભુ. એ ભાઈ મારા માથે ભૂલ ગયા છે તો ન્યાય છે તો કોઈ છૂટવાના
મળી મળી નથી નથી.
પણ હું મસાણી મેળી આજ વેળાએ એમ કહું છું લ્યા કે ખમા ખમીને રે કે પ્રભુ હું તો લા ધોપા ડોડા કપાવાળી મસાણી મેળી છું ઓળખો.
મમ્મા આ મેલડી આશે સધી મારો છે, ભર્યા રે ભંડારે અન્નનો દોડો ના.
ઘણા દાદા હું એક મસોણી સધી લ્યા, એક મિનિસ્ટર દેવ છું લ્યા. હું મસોણી સધી નો એકલા કોમ ટોપિયાત કરનારું ડેરું લ્યા. એ લ્યા, હું દોણા
સોના કોઈ ઓળખતી નથી, પણ નવ વાગ્યાનો ટાઈમ આલું ને સવા નવ ના હું મસવાણી મેળવી લ્યા.
મળી
પ્રભુ ઓળખી ના ઓળખી, પણ હું ધોપા ટોડેની શંકા નહીં, હું એકલા મસવાણી મેળવી છું. અલ્યા હું એક વાતની માતા છું. ખરી વાત છે. અને હું સતીનો અધવારો ને, હું મસવાણી સતીનો અધવારો છું, પણ મોયાની માતા વેણકાણે એની માતા છું લ્યા.
મળી
પ્રભુ અલ્યા બાદલ મારો જીવો ખાઈ જાતો, મારા રૂપિયા ખાધું, પણ મારા અલ્યા મેરડીનો એટલે વેણ નથી ખાધું ને જગત બોલું લ્યા. પાંચસોના ટોળામાંથી ન લાવતા મને એક મસવાણી મેલડી કોણ ઓળખે લ્યા? પણ મારા મારા ધણી દૂર છે. હજારો નો પાંચસો નો ટોળું આવતું છે અને મારું નામ લેવાનું જગત હું વધારે ન કરું તો મને લ્યા હું મસવાણીના ખાતાની મસવાણી મેલડી નું લ્યા. હું મડા ખાઈ છું, હું લોહી છોડીના ખણું કરનારી માતા મને કોણ ઓળખે લ્યા? પણ આટલે આવી છું તો લ્યા આ બે ભાઈ છે આન મારતું મોડવા રૂપિયો છે. ભલા મોડવા જેવું ન કરો તરતો મને મસવાણી મેળી દાતો ઓળખો હાલ તો લ્યા. હે પ્રભુ બાદલીલા ચરિતા કરતું, પણ મારે તેલનો દીવો જોવું છે તો અસમયના તેલનો દીવો રાખતું ખમાન મજા ન કરતો મારો નામ મેળી નહીં.
નેહડાની ઔષધિ આવો. એ મારી અરે રાત દાડો હથવારો કરનારી.
એ પંચરામ વળાઈ મારી રત્ના થોડેથી સધી શિકોતરના રોમ પાંચસો ખૂબ સારું બોલો. આવો વેળાએ મારું નામ સધી શિકોતર. હે ઘર ધણીઓ ખૂબ. હે પાંચસો,
મળી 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 મળી.
મળી મળી મળી.
હે મારી હાડા ત્રણ સુધી ઝાપડીના રોમ રોમ.
ખમા જય ખમા ખમા ખમા.
મારું નામ ઝાપડી ઝાપડી છે. શંકર ગોયલ, શંકર ગોયલ, મારું નામ ઝાપડી છે. રામે.
જામણો રે એ સિગદે મનાવો મન મને મારી માં મોર રળિયામણો. એ ખમા.
ભલે સિકંદર ભલે, સિકંદર ભલે, સિકંદર ભલે, સિકંદર ભલે.
થોડી શાંતિ રાખજો ભયા, થોડી શાંતિ રાખજો. માડી
આખું જગત આખું મારી વેળા લાઈ કોને, આખું જગત આખું મારી વેળા લાઈ કોને
કેમ જૂઠું બોલે છે? અરે બફાને મધમ સાંભળે.
દેવી દેવી
કેટલા જણા જૂઠું બોલશો?
પણ મામા એ વાજે ને આવો, પણ આવો એ કમા કમા.
હે રાવણ, હે સભાવાળા, હું એક રણસુરના એક કાળુ ભગતના લેખની એક વાવણી સજી આવું ને મજા બોલું. એ એ ગરદણીઓ આવું મજા, મોનવીઓ આવા વાળાની મજા, બેહવા વાળાની મજા.
બાપો સધી બાપો.
આવું મારા ખૂબ પવણીના દાદા રામ રામ છે બાપા. હું એ કાળુના ભક્તિની વાવણી ચડીને ખાવું ને
મળી મારી મોઠ સોટની રમનાર દેવી આવો ને.
એ સભા એ ગરદણી.
મામા.
ગરદણીઓ ખમણ મજા કહું છું, મજા કહું છું, મજા કહું છું.
બે ગામની માતા.
મેવાડ એક દરગાહ લેખની માતા બોલું ભાઈ.
મેવાડાની ભાઈ, મેવાડાના.
ડાભી
મળી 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 મળી
સુવર્ણ સુવર્ણ કુળનો ગોગો લાખ.
ખમા ખમા ભાઈ ભાઈ વારવ
મારા સિકોતર રોમ રોમ ભાઈ.
રામ રામ માડી રામ રામ.
ખમા માધાભાઈ.
મારી સુખ લીલો મોડવો લીલો મોડવો શેલરિયા.
મારે જીવો જઈ ગયો.
ભલે ગોગા ભલે ગોગા ભલે ગોગા ભલે ગોગા ભલે.
ભક્તોને મારા દાદા રામ રામ છે ભાઈ. રામ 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 રામ.
ભલે ગોગા ભલે ગોગા ભલે ગોગા ભલે ગોગા ભલે.
એ ગરગડીયું, એ જગાભાઈ, મોલા તારા મહમદ મોલા ભોગજો લ્યા.
ભલે ગોગા ભલે ગોગા ભલે ગોગા ભલે ગોગા ભલે ગોગા ભલે. દૂધમાં સાકર, દૂધમાં ઘી, દૂધડા પીઓ મારા ગોગા બાપા.
ભરવાડ લેખને લે ગોગાના ખાતાની વિહત મેલડી માતા લપાય. હે પ્રભુ હે શેખાભાઈ, કોસ વાપર્યા છે લા પછી લાવ્યું ભગવાન કોઈ ભીખ માગીને લે લાવ્યું.
ભલે દેવી ભલે ભલે ભલે.
હે પ્રભુ, હવે મારા દાદા રામ રામ છે ભાઈ. મારી વળતી વિહતના રામ રામ છે ભાઈ.
ભલે વિહત ભલે.
બાપુ સુકોતર બાપુ
આ રાવણાને મારા એક શિકોતરના રામ રામ છે. જગા, હું માતા એમ નથી કહેતી કે તને દાડે ઉગ્યા આલો લે, પણ આવતા બાર મહિને ઉગ્યા જીકે પાછા ના આલે તો ખાડા હાથ દૂધા તારે કાઢી શિકોતર ચડે છે.
ઓ શિકોતર શિકોતર પરબત ભાઈ, પરબત ભાઈ, મારી પનડીના ઘેર મોમેર ભરનારી અરર એ દીના શિકોતર આઈ વગાડો તમ માતા.
લે લે કુમાર વાળો, મારા એક શિકોતરના રામ રામ છે લે. મોય લાકડા ગોંદરાની કાળાની વીરાની ભક્તિની માતા શિકોતર વાળી લે.
માડી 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 ઓ વીર બાવળિયા, મારી ગોદવારી, મારી પનડી ના ઘેર મેલા ભરનારી, મારી ઝઘડું શાવણિયાની શંકર વેવાઈ નાવડા તારનારી ઢોલી માતા આવી.
હે લે મોય તમારી માતા છો લે વણવટી શિકોતર, અને તમે લે મને કડવા બોલ કો
મામા મામા મામા
વેળાએ શિકોતર વળી લે. હું શિકોતર તમારા પડખે ઊભી નખે. મને હવે કડવા બોલ કહી તો લે અમીર બાવળિયા, ઓય લાખણા ગોંદરાની શિકોતર
મામા દેવી દેવી
તરખાની માળા છો લે.
એ મેલડી મેલડી કરતા મારો એ જીવડો જાતો રહેશે ભવયા ધૂરો રહેશે હમારી મેલડી, હમારી માતા.
સભાને મારી બુવાજીને રોમ રોમ થઈ ગયા.
મામા
ખમા કીધે ખમા થાતી. હું માતા કરો તો થાય નકર થાય નહીં લે.
આસુભાઈ આસુભાઈ આસુભાઈ,
રાવણા ઓય ખેમત ભોયલાની વખત આખી મેલો.
હો દુનિયા વિના ઘડી ચાલશે મને, મેલડી વિના ઘડી નહીં ચાલે મને, દુનિયા વિના ઘડી ચાલશે મને, મેલડી વિના ઘડી નહીં ચાલે મને. મેલડી મેલડી કરતા મારો જીવડો જાતો રહેશે, મારો અવય અધૂરો રહેશે મારો. એ મારી મેલડી, એ મારી મેલડી. હા,
મજા ન કરો તો મારો ઝાપડીનો અવતાર લાગે લે.
હાસુ ભાઈ, હાસુ.
હવે અમર પાવળિયા, આ ભાઈ કોઈ છે લે, ધોણે છે કોઈ ઝાપડી ને રે ગોબે માથે પાડો લે.
ખમા ખમા દેવે, ખમા દેવે, ખમા દેવે, ખમા દેવે, ખમા દેવે, ખમા દેવે, ખમા.
પ્રહે પ્રહે વેળા એક માતા થઈ લે. આ લાકડા હર ખાવાની વીરાની ભક્તિ વીરાની કરો લે.
મામા મામા મામા.
જેમત કરશની પૂજી લે મને.
ભાઈ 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 ભાઈ.
આવો દિનેશ ભુવાજી, આવો.
ઉકાભાઈ ફક્તરવાડા, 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 ફક્તરવાડા.
પાંચસો વાળો એક મારા આવતા ગોગાના રોમ રોમ છે. આ શોભાએ, આ મોઢવે, આ સંદરી હું એક ગોગો ખમા કહું છું.
ભલે ગોગા, ભલે ગોગા, ભલે ગોગા, ભલે ગોગા, ભલે.
એ શોભાવાળો, તે આજની વેળાએ કદાચ હવા રૂપિયો વાપર્યો હશે ને કદાચ ગોમે ગોમેથી કદાચ મહેમાન પરોણું તેડાયું છે, તો કદાચ મારા ગોગાના પ્રભુ એવું કહે છે, એ સભાવાળો સભાવાળો, આજની વેળાએ કદાચ હું વાસડા સહમત કરનારો હરિયાણાનો એક ગોગો છું. તે હું ના રોમ છું. એ આ સભાએ ને આ ડાયરે હું જહું હવને મજા કરું છું.
બાય બાય.
એ શંકરભાઈ, કદાચ આજની વેળાએ કદાચ મારા દહુના પ્રભુ બોલતા હશે.
અમારી અમારી
ને કદાચ હું ધાયડો હું ધાયડો ધુડિયા ઢોલીની કદાચ ઓબલીના ડેરકાની કદાચ માતા હશું ને કદાચ બોલું ન બને તો મારું દહુનું ધોણું. તો કદાચ તમારા વાંદરાનું પરમોન રહેશે રહેશે ને જો કદાચ સવા રૂપિયો વાપર્યો હશે તો તમારા ધંધે મજૂરી કદાચ આ મેલડી પાસે ના લાવું તો તો મારું નામ જગું નહીં. જો હું એવું મારું જગું.